મમ્મી, તમને કેટલી વખત કહ્યું છે કે ગુડ્ડીને ઉટપટાંગ વાતો ન શીખડાવો. મોટો દીકરો રજત પોતાની મમ્મી ભારતીબેન ઉપર ભડકતા બોલ્યો એટલે તેઓ ચોંકી ગયા. પણ બેટા, મેં એવું શું શીખડાવી દીધું ગુડ્ડીને કે તું આટલો નારાજ થઈ રહ્યો છે? એટલામાં તેમની મોટી વહુ મોના બહાર નીકળી અને કહેવા લાગી, મમ્મીજી, આજે સવારથી તમારી ગામડાની ભાષામાં ખબર નહીં શું શું બડબડાવી રહી છે અમારી દીકરી. અમે એને આટલી મોંઘી ઇંગ્લિશ મીડિયમ પ્લે સ્કૂલમાં ભણાવી રહ્યા છીએ, જેથી તે સારું અંગ્રેજી શીખી શકે અને આગળ તેનું કોન્વેન્ટ સ્કૂલમાં એડમિશન થઈ શકે. પણ તમે છો કે અમારી બધી કોશિશ ઉપર પાણી ફેરવવા મંડાણા છો. ભારતીબેન હેરાનીથી દીકરા અને વહુની વાતો સાંભળી રહ્યા હતા અને એટલામાં મોના પોતાના પતિ રજતને કહેવા લાગી, સાંભળો, તમારા મમ્મીની ગામડાની ભાષા તો આપણી દીકરીનું ભવિષ્ય બરબાદ કરી નાખશે. ખબર નહીં આના માટે કેટલા કેટલા સપના જોયા છે મેં. પોતાની મમ્મીને કહો જરા દૂર જ રહે આપણી દીકરીથી. ભારતીબેન ઘણીવારથી પોતાની વહુની અપમાનજનક વાતો સાંભળી રહ્યા હતા. મોટી વહુ તીર જેવા શબ્દો સતત બોલતી જતી હતી અને મોટો દીકરો રજત સામે ચૂપચાપ ઊભો હતો, અથવા તો એમ કહો કે પોતાની પત્નીના વ્યવહારને સહમતિ આપી રહ્યો હતો. 6 મહિના પહેલાં જ પતિના મૃત્યુનું દુઃખ સહન કરી ચૂકેલા ભારતીબેન લગભગ રોજ પોતાની વહુઓના આવા તીખા શબ્દોના શિકાર બનતા રહેતા. ભારતીબેનને બે દીકરા અને વહુઓ છે. મોટા દીકરા રજતને એક દીકરી છે જેને બધા પ્રેમથી ગુડ્ડી બોલાવે છે અને નાના દીકરા સનતના એક વર્ષ પહેલાં જ લગ્ન થયા છે. થયું એમ હતું કે ભારતીબેન ઘણી વખત કામ કરતાં કરતાં ગામડાના લોકગીતો ગણગણાવતા રહેતા હતા અને આ ગીતો સાથે જોડાયેલી પોતાની નાનપણની યાદો તાજી કરી લેતા હતા. એક દિવસ ગુડ્ડીએ પોતાની દાદીને આ ગીત ગાતા સાંભળી લીધા અને પોપટની જેમ થોડાક શબ્દોને રટી લીધા, જેના લીધે મોટી વહુએ આટલો મોટો હોબાળો મચાવ્યો. હકીકતમાં આ મુદ્દો તો ફક્ત એક બહાનું હતું પોતાની સાસુ ઉપર રોપ જમાવીને રાખવાનું. વહુ જાણતી હતી કે તેના સાસુ બિલકુલ સીધા સાદા છે, એટલા માટે તેમને દબાવીને રાખવા માટે તે ઘણી વખત કોઈને કોઈ મુદ્દો ઉપાડીને કલેશ શરૂ કરી નાખતી હતી અને રજતને હંમેશા પોતાની પત્નીની વાતો જ સાચી લાગતી હતી. હવે તો પોતાની જેઠાણીની દેખાદેખી નાની વહુ પણ પોતાની સાસુનું બિલકુલ માન સન્માન કરતી નહોતી. પરંતુ પતિના મૃત્યુ પછી ભારતીબેને પોતાના હોઠ સીવી રાખવા જ ઉચિત સમજ્યા. જોકે આવું પહેલીવાર નહોતું થયું જ્યારે ભારતીબેનને ઓછું ભણેલા હોવાના કારણે વાતો સાંભળવી પડતી હોય.
કારણ હતું કે ભારતીબેન ગામડાની સરકારી સ્કૂલમાં ભણેલા હતા, જ્યાં અંગ્રેજી વિષય આઠમા ધોરણ પછી ભણાવવામાં આવતો હતો. ઉપરથી ગામડામાં રહેવાના કારણે તેમની ભાષા ઉપર પણ ગ્રામીણ શબ્દોનો પ્રભાવ હતો. લગ્ન પછી થોડા વર્ષો સુધી તેમને પોતાની નણંદ પાસેથી પણ ગામડાની અને અભણ હોવાના મેણા સાંભળવા પડતા હતા. પરંતુ જ્યારે ભણેલા અને નોકરિયાત મા બાપની દીકરી મોના ભારતીબેનની વહુ બનીને ઘરમાં આવી, ત્યાર પછીથી તો આવા મેણા આપવાનું કામ વહુએ સંભાળી લીધું. આટલા વર્ષોથી સતત અપમાનજનક શબ્દો સાંભળતા સાંભળતા ભારતીબેનનો આત્મવિશ્વાસ પણ ખૂબ જ ઓછો થઈ ગયો હતો. હવે તેઓ કોઈની સાથે વાત કરવામાં પણ અચકાતા હતા. ક્યારેક ક્યારેક તેઓ પોતાની જાતને જ પૂછી બેસતા, શું હું ખરેખર અભણ કહેવાઉં? નાનકડા ગામડામાં સાધારણ પરિવારથી સંબંધ રાખતા હતા ભારતીબેન, જેમના જન્મ ઉપર દાદી ખૂબ જ રોયા હતા, કેમ કે બે દીકરીઓ પછી ત્રીજી દીકરી જન્મી હતી અને ઘરના મુખિયા દાદી હતા. તેમના બાપુજી દાદીની દરેક વાત માનતા હતા, એટલે તેમની બાનું જીવન પણ દાદીના ઈશારા પર જ ચાલતું હતું. તેમના બાને તો કંઈક કહેવાનો અધિકાર ક્યારેય હતો જ નહીં. તેમના બા બાપુજીને એ જ કરવું પડતું હતું જે દાદી કહેતા હતા, એટલે ત્રણેય બહેનોનું જીવન પણ દાદીના ઈશારા ઉપર જ ચાલવા લાગ્યું. ભણી ગણીને પોતાના પગભર ઊભા થવું ભારતીબેનનું નાનપણથી જ સપનું હતું, પરંતુ ગામડાની સરકારી સ્કૂલમાંથી 10 ધોરણ પાસ કરતાં જ દાદીનો હુકમ આવી ગયો કે હવે ભણવાનું બંધ કરીને ઘરના કામ કરો. પરંતુ હું ભણવા માંગુ છું બાપુજી, કંઈક કરી દેખાડવા માંગુ છું, ભારતીબેને કહ્યું તો દાદી રૂઆબદાર અવાજમાં બોલ્યા, થોડું એવું ભણી ગઈ છો તો માથા પર બેસી ગઈ છો. હજી વધારે આગળ ભણીશ તો તો કાતરની જેમ તારી જીભ ચાલશે. ખબર નહીં શું શું જોવું પડશે અમારે. હવે ઘરે બેસીને સિલાઈ કામ શીખ. ભારતીબેનના ઘણા વિરોધ કરવા છતાં પણ તેમના બાપુજીએ કર્યું એ જ જે દાદીએ કહ્યું. ભારતીબેને ભણી ગણીને આત્મનિર્ભર બનવાની વાત કરી તો એ વાતને એમ કહીને રફાદફા કરી દેવામાં આવી કે હવે પોતાના ઘરે જઈને જ ભણજે અને આત્મનિર્ભર બનજે. ભારતીબેન અવાક રહી ગયા હતા એમ વિચારીને કે આ કોનું ઘર છે જ્યાં મેં જન્મ લીધો, જ્યાં હું અત્યારે રહું છું. પરંતુ ભણવાની જીદ હતી ભારતીબેનમાં, એટલે પોતાની બહેનપણીઓ પાસેથી ચોપડીઓ માંગીને લઈ આવતા અને ચોરી છુપે ભણતા રહેતા.
ભલે 12મું ધોરણ પાસ ના કરી શક્યા, પરંતુ 12મા ધોરણ સુધીનું બધું જ જ્ઞાન તેમણે મેળવી લીધું હતું. ફક્ત 18 વર્ષની ઉંમરમાં તેમના લગ્ન મોટા શહેરના એક પરિવારના 30 વર્ષના છોકરા સાથે કરી દેવામાં આવ્યા. ભારતીબેનના બધા જ સપના તૂટી ગયા હતા. જ્યારે સાસરે આવ્યા તો ભણેલી જેઠાણી અને સ્નાતક પાસ નણંદ તેમને પોતાનાથી ઓછી સમજતા હતા. જ્યારે પણ તેઓ કંઈક બોલતા તો તેમને સાંભળવા મળતું, આ કેવી ગામડિયાની ભાષામાં વાતો કરે છે. જેઠાણીને તેમની બહેનપણીઓ સાથે અંગ્રેજી ભાષામાં વાતો કરતા જોયા તો ફરીવાર ભણવાની ઈચ્છા જાગી અને પતિને 12માની પરીક્ષા અપાવડાવવા માટે કહ્યું. પતિદેવે ફોર્મ ભરાવી નાખ્યું અને 12માની પરીક્ષા પણ અપાવડાવી. 12મા ધોરણમાં પાસ થયા પછી મન ખુશ થઈ ગયું કે આગળ ભણવા મળશે તો કદાચ હવે બધા સપના પૂરા થઈ જશે. પરંતુ ફોર્મ ભરવાનો સમય આવ્યો તો ખબર પડી કે તેઓ ગર્ભવતી છે. સાસુમાએ સાફ સાફ નિર્દેશ આપી દીધો કે હવે ઘરે બેસીને ગૃહસ્થી સંભાળો, ભણવા ગણવાનો સમય હવે નીકળી ગયો છે. મોટો દીકરો રજત પેદા થયો તો એક વર્ષ પછી જ નાનો દીકરો સનત પણ આ દુનિયામાં આવી ગયો. એટલે પતિદેવે ખૂબ જ પ્રેમથી સમજાવ્યું કે છોકરાઓ મોટા થઈ જાય પછી તારી પાસે સમય જ સમય હશે, ત્યારે તું તારા બધા સપના પૂરા કરી લેજે. ભારતીબેને ખુશી ખુશી પોતાના પરિવારની જવાબદારીઓ પૂરી કરી. પતિના પ્રમોશન અને બાળકોની સફળતામાં તેમનું સૌથી વધારે યોગદાન હતું. બધાને પ્રગતિના આકાશ પર લઈ જવાવાળા પગથિયા બન્યા હતા ભારતીબેન. ધીરે ધીરે પોતાના સપનાઓને તો જાણે ભૂલાવી જ દીધા હતા તેમણે. આજે જ્યારે ભારતીબેને દીકરા અને વહુના મોઢે અપમાનજનક વાતો સાંભળી તો તેમની ધીરજ હવે ખૂટી ગઈ. એકલામાં જઈને ખૂબ રડ્યા, પરંતુ પછી પોતાની જાતને સંભાળીને હંમેશાની જેમ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. સાંજે ભારતીબેન ખરીદારી કરવા માટે માર્કેટ ગયા તો ભીડમાંથી અચાનક એક અવાજ એમને સંભળાયો, ભારતી, ઓ ભારતી. ભારતીબેનને અવાજ કંઈક જાણીતો હોય એવું લાગ્યું. પછી સહસા બોલી ઉઠ્યા, રચના? પાછળ વળીને જોયું તો રચના જ ઊભી હતી. આટલા વર્ષો પછી પોતાની નાનપણની બહેનપણીને મળીને ભારતીબેનનો ચહેરો ખુશીથી ખીલી ઉઠ્યો. ચલ, બાજુના રેસ્ટોરન્ટમાં જઈને બેસીએ, રચનાએ કહ્યું. તો ભારતીબેન બોલ્યા, આટલા વર્ષો પછી તું અહીં આ શહેરમાં મને મળીશ એવું તો મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું. એટલે રચનાબેને કહ્યું, ભારતી, અહીંની ગર્લ્સ કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે મારી પોસ્ટિંગ થઈ છે.
એટલે મારા પતિએ પણ અહીં જ ટ્રાન્સફર કરાવડાવી લીધું અને બાળકો પણ હવે સેટલ થઈ ગયા છે. બંને સારી નોકરી કરી રહ્યા છે. તું કહે, તું આજકાલ શું કરી રહી છે ભારતી? ખૂબ જ મોટા સપનાઓ હતા તારા. ક્યાંય નોકરી કરે છે કે પછી બિઝનેસ? રચના દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્ન પર ભારતીબેન ઉદાસ થઈ ગયા. ચહેરા પર નિરાશાના ભાવ ઘેરાઈ આવ્યા. વિચારવા લાગ્યા, શું સપના હતા મારા પણ. વિચારતા વિચારતા આંખમાં આંસુ આવી ગયા અને રૂંધાયેલા અવાજે બોલ્યા, સપના પૂરા કરવાવાળા પતિ જ હવે નથી રહ્યા રચના. 6 મહિના પહેલાં જ મને એકલી મૂકીને દુનિયાને અલવિદા કહી ગયા. આ વાત સાંભળીને રચનાને ઝટકો લાગ્યો. ભારતીબેનની આંખોમાંથી આંસુ લૂછતા રચનાબેન તેને ગળે વળગી પડ્યા. થોડીવાર પછી રચનાબેને પૂછ્યું, તો આત્મનિર્ભર બનવા વિશે તે વિચાર્યું શું કામે નહીં? પોતાનું ભણવાનું પૂરું કરીને શિક્ષિકા બનવા માગતી હતી હું. લગ્ન પહેલાં દાદીના હિસાબે જિંદગી ચાલતી હતી અને લગ્ન પછી સાસુએ ઘર સંભાળવાનું કહી દીધું. હવે દીકરાઓના લગ્ન થયા પછી વહુઓના ઈશારા ઉપર નાચી રહી છું હું. વહુઓ નોકરી કરી રહી છે એટલે હું આજ સુધી ઘર જ સંભાળી રહી છું. ઉપરથી ગામડાની અને અભણનો તાજ મારા માથા પર લાગેલો છે એ અલગ. અને હવે તો ઉંમર પણ વીતી ગઈ છે. આ ઉંમરમાં તો હું ભણી ન શકું ને? સપનાઓ પૂરા ન કરી શકવાની વર્ષો જૂની દાજ આજે ભારતીબેનના આંસુ દ્વારા બહાર નીકળી ગઈ. રચનાબેન હેરાનીથી તેમને જોતા રહ્યા. પછી અચાનક ગુસ્સામાં બોલ્યા, શું કામે? હજી કયો સમય વીતી ગયો છે અને શું થયું તારી ઉંમરને? પરંતુ રચના, હવે પોતાના સપના પૂરા કરવા નીકળીશ તો સૌથી પહેલાં તો ઘરના લોકો જ મારા ઉપર હસશે અને જગ હસશે એ અલગ. ભારતી, તું તો એવી નહોતી. મારી બહેનપણી ભારતી તો ક્યારે પણ હાર માને એવી નહોતી. મારી વાત ધ્યાનથી સાંભળ. લોકો એક દિવસ હસશે, બીજા દિવસે વાતો કરશે અને ત્રીજા દિવસે ભૂલી જશે. તું લોકો વિશે ના વિચાર. તું એ જ કર જે તારે કરવું હોય, જે તને ખુશી આપતું હોય. એ વાત હંમેશા યાદ રાખજે કે જિંદગી તારી છે, લોકોની નહીં. ભારતી, પોતાની અંદરની તે ચંચળ અને બેબાક છોકરીને જાગૃત કર, જે પોતાની દાદી સામે પણ બોલવાની હિંમત રાખતી હતી. તું આજે પણ એ બધું કરી શકે છે જે એ સમયે કરી શકતી હતી. બની શકે કે પહેલી વખતમાં સફળતા ન મળે, પરંતુ તું હિંમત રાખીને અડગ રહેજે. હાર ક્યારેય ન માનતી. સફળતા જરૂર તને મળશે.
રચનાબેને ભારતીબેનને પોતાનું વિઝિટિંગ કાર્ડ આપ્યું અને કહ્યું, જ્યારે તારે ભણવાનું શરૂ કરવું હોય ને તો મને આવીને મળી લેજે. હું તારા માટે કોલેજમાં સ્પેશિયલ ક્લાસીસનો પ્રબંધ કરાવી દઈશ. બહેનપણીની વાતોએ ભારતીબેનમાં જાણે નવી હિંમતનો સંચાર કરી દીધો. તેમને એવું લાગ્યું જાણે કોઈએ તેમને ગાઢ નીંદરમાંથી જગાડ્યા હોય. જેમ જેમ તેઓ ઘર તરફ આગળ વધી રહ્યા હતા, તેમના મનમાં પોતાની ઓળખાણ બનાવવા માટે તડપ પણ વધતી જતી હતી. આ જ સમય છે પોતાના સપનાઓ પૂરા કરવાનો, એમ વિચારતા ભારતીબેને ઘરનો દરવાજો ખોલ્યો. સામે જોયું તો બંને દીકરા રજત અને સનત ઘરે પહોંચી ગયા હતા અને વહુ રસોડામાં જમવાનું બનાવી રહી હતી. શોપિંગ બેગને એક તરફ રાખીને ભારતીબેને તે જ સમયે વાત કરવાનું નક્કી કરી લીધું અને બધાની સાથે બેસી ગયા. બંને વહુઓ પણ બહાર આવી ગઈ. સારું થયું તમે બધા અહીં જ બેઠા છો. મારે તમારા બધા સાથે કંઈક વાત કરવી છે, ભારતીબેને કહ્યું. બંને દીકરા ભારતીબેનની વાત સાંભળીને થોડા હેરાન રહી ગયા અને બોલ્યા, શું થયું મમ્મી? શું વાત કરવી છે? ઘણા વર્ષોથી મારી કંઈક ઈચ્છા હતી જેને હું પૂરી કરવા માગું છું. મને લાગે છે હવે સમય આવી ગયો છે. ભારતીબેને કહ્યું તો રજત બોલ્યો, મમ્મી, સાફ સાફ જણાવો શું કહેવા માગો છો? મેં નક્કી કરી લીધું છે, હું આગળ ભણીશ. ભારતીબેને પોતાની વાત કહી તો બધા હેરાન રહી ગયા. મંદિર અને સત્સંગ સિવાય આ કયો નવો શોખ પાડી લીધો તમે મમ્મીજી? આ પણ કોઈ ભણવાની ઉંમર છે? કંઈક તો વિચાર કરીને બોલો. રજતે પણ કહ્યું, આ કેવી વાતો કરી રહ્યા છો? આજે તમારી તબિયત તો ઠીક છે ને? હા, હું બિલકુલ ઠીક છું. અને આ કઈ રીત છે તારી મારી સાથે વાત કરવાની? મારા પણ કંઈક સપના હતા, કંઈક ઈચ્છાઓ હતી મારા મનમાં પણ. અને જો હું એને હવે પૂરા કરવા માગું છું તો એમાં ખોટું શું છે? આમાં સાચું પણ શું છે મમ્મી? સનતનો અવાજ આવ્યો. તમે આ ઉંમરમાં ભણવા નીકળશો તો આસપડોશના લોકો શું કહેશે? અને મારા સસરા પણ આ શહેરમાં જ રહે છે, ત્યાં શું આબરૂ રહી જશે મારી? અને મારા મિત્રો, તે લોકો તો મારા ઉપર હસશે, મારો મજાક ઉડાવશે. નાની વહુ તનુ પણ ક્યાં ચૂપ રહેવાની હતી? તે પણ બોલી, મમ્મી, હમણાં હમણાં જ પપ્પાનો સ્વર્ગવાસ થયો છે અને તમને આ બધું કરવાનું સૂઝી રહ્યું છે? અને જો આ બધું કરવું જ હોય તો ક્યાંક બીજે જઈને કરો, આ ઘરમાં આ બધું નહીં ચાલે.
દીકરાઓ અને વહુઓ પોતાનો નિર્ણય સંભળાવીને પોતપોતાના રૂમમાં જતા રહ્યા. ભારતીબેન ત્યાં જ સ્તબ્ધ બનીને બેઠા રહ્યા. પરંતુ આ વખતે તેમની અંતરાત્માએ દીકરા અને વહુઓનું ફરમાન માનવાની પૂરી રીતે ના પાડી દીધી. તેમને અહેસાસ થઈ ગયો હતો કે જો આજે પણ હંમેશાની જેમ દબાઈ ગઈ તો પછી ફક્ત અફસોસ જ રહી જશે જિંદગીમાં કે પોતાની નાની નાની ઈચ્છાઓને પણ પૂરી ન કરી શકી. બીજા દિવસે સવાર સુધીમાં ભારતીબેને વિચારી લીધું કે તેમને પોતાના સપનાઓ કઈ રીતે પૂરા કરવા છે. જ્યારે બધા લોકો તૈયાર થઈને પોતપોતાના કામ પર જતા રહ્યા તો ભારતીબેન પણ કોલેજ જવા માટે નીકળી ગયા. કોલેજ પહોંચ્યા તો પ્રિન્સિપલ ઓફિસની બહાર મોટા મોટા અક્ષરોમાં લખેલું હતું, ડૉક્ટર રચના પટેલ. મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, કેટલો ગર્વ અનુભવ કરતી હશે રચના પોતાની ઉપર. એટલી વારમાં પટ્ટાવાળાએ આવીને પૂછ્યું, કોને મળવું છે તમારે? એટલે ભારતીબેને કહ્યું, પ્રિન્સિપલને મળવું છે. એટલે પટ્ટાવાળો તેમને ઓફિસમાં લઈ ગયો. ભારતીબેનને પોતાના સપના તરફ આગળ વધતા જોઈને રચનાબેન ખૂબ જ ખુશ થયા. ભારતીબેનનું પ્રથમ વર્ષમાં એડમિશન કરાવવા માટે ફોર્મ ભરી દેવામાં આવ્યું. પરંતુ જ્યારે ભારતીબેને પોતાની બહેનપણીને કહ્યું કે ઘરના હાલાતના કારણે તેઓ રોજે ક્લાસ એટેન્ડ કરવા નહીં આવી શકે, તો રચનાબેન કંઈક વિચારમાં પડી ગયા. પરંતુ ત્યાર પછી તરત જ ચહેરા પર સ્માઇલ સાથે કહેવા લાગ્યા, એનો પણ એક ઉપાય છે મારી પાસે. જે વિદ્યાર્થીઓ ક્લાસ અટેન્ડ કરવા માટે કોલેજ નથી આવી શકતા એમને અમે વિડીયો દ્વારા લેસન ઉપલબ્ધ કરાવીએ છીએ. કાલથી રોજના ક્લાસનો વિડીયો તારી પાસે મોબાઈલમાં મોકલી દેવામાં આવશે. તારે કોલેજમાં ફક્ત પરીક્ષા દેવા માટે જ આવવું પડશે. બીજા દિવસથી જ ભારતીબેને દીકરાઓ અને વહુઓના ગયા બાદ ભણવાનું શરૂ કરી નાખ્યું. ભણવાના શોખીન ભારતીબેન રાત્રે પણ ભણવા માટે 2 કલાકનો સમય અવશ્ય નીકાળી લેતા હતા. બંને વહુઓને ક્યારેક ક્યારેક શંકા પણ થતી હતી કે મમ્મીજીએ મોબાઈલ ફોન સાથે કંઈક વધારે જ સમય વિતાવવાનું શરૂ કરી નાખ્યું છે અને ક્યાંય આવતા જતા પણ નથી. પરંતુ પછી વાત રફાદફા થઈ ગઈ. અહીં સમય સમય પર રચનાબેન પણ ફોન કરીને ભારતીબેનને ભણવાનું કેવું ચાલી રહ્યું છે એ જાણકારી લેતા રહેતા હતા. ભણતા ભણતા હવે ભારતીબેનમાં પણ આત્મવિશ્વાસ પાછો આવી ગયો હતો. સમય વીતવા લાગ્યો અને જોતજોતામાં 3 વર્ષ વીતી ગયા. આજે ભારતીબેન કંઈક બેચેન હતા, કેમ કે આજે તેમની પરીક્ષાનું પરિણામ આવવાનું હતું. રસોડાનું કામ કરતાં કરતાં ભારતીબેન આ વિશે જ વિચારી રહ્યા હતા કે એટલામાં રચનાબેનનો ફોન આવ્યો.
ભારતી, તે આજનું છાપું વાંચ્યું? અરે તે તો કમાલ કરી દીધો. ગ્રેજ્યુએશનના ત્રીજા વર્ષની પરીક્ષામાં તું આખા રાજ્યમાં પ્રથમ સ્થાન પર આવી છો. ભારતી, તે પરિસ્થિતિઓથી લડીને ફક્ત ગ્રેજ્યુએશનની ડિગ્રી જ નથી મેળવી, પરંતુ પ્રથમ સ્થાન મેળવીને પોતાના જેવી અન્ય મહિલાઓ માટે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભારતીબેન તરત જ જઈને છાપું લઈ આવ્યા. જોયું તો છાપામાં પહેલાં જ પન્ના ઉપર તેમના ફોટા સાથે હેડલાઇન લખેલી હતી, ભણવાની કોઈ ઉંમર નથી હોતી. તમે જે પણ ઉંમરમાં ઈચ્છો તે ઉંમરમાં ભણતર તરફ પાછા ફરી શકો છો. આવા ઉદાહરણને જીવંત રાખવામાં યોગદાન આપ્યું છે 50 વર્ષના ભારતીબેને. છાપામાં પોતાનું નામ અને ફોટો જોઈને ભારતીબેન ફૂલ્યા નહોતા સમાઈ રહ્યા. આજે તેમની આંખોમાં જે ચમક અને ચહેરા ઉપર જે સંતુષ્ટિના ભાવ આવ્યા તે આજથી પહેલાં ક્યારે પણ નહોતા આવ્યા. ભારતીબેન મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા કે જ્યારે તેઓ આ વાત પોતાના દીકરાઓ અને વહુને જણાવશે, છાપાના પહેલા પન્ના પર પોતાનો ફોટો દેખાડશે, તો તેમને અહેસાસ થશે કે તેમની માને ભણવા માટે મનાઈ કરીને કેટલી મોટી ભૂલ કરી રહ્યા હતા તે લોકો. આજે મારા દીકરાઓ મારા ઉપર ગર્વ અનુભવશે. એવું વિચારતા વિચારતા મનમાં ઉત્સાહિત થતા ભારતીબેન હવે વધારે રાહ નહોતા જોઈ શકતા. સાંજે જ્યારે બંને દીકરા અને વહુઓ ઘરે આવ્યા તો ભારતીબેને ખૂબ જ ખુશી ખુશી છાપું તેમની સામે રાખી દીધું. મોટો દીકરો રજત છાપું વાંચીને હેરાન રહી ગયો અને ગુસ્સામાં બોલ્યો, મમ્મી, આ બધું કરીને આખરે તમે સાબિત શું કરવા માંગો છો? પહેલાં પણ તમને આ વાત સમજાવી હતી કે આ બધું નાટક કરવું હોય તો ક્યાંક બીજે જઈને કરજો. છાપું જોઈને મોટી વહુ બોલી, અચ્છા, એટલે જ હું વિચારતી હતી આટલા દિવસોથી મમ્મીજી ફોન પર શું કરી રહ્યા છે, તો આ બધું કરી રહ્યા હતા તમે. મોના, થોડી નમ્રતાથી વાત કર. આ કઈ રીત છે મારી સાથે વાત કરવાની? ભારતીબેને વિરોધ દર્શાવ્યો. મોના, જ્યાં સુધી મેં ભણવાનું શરૂ નહોતું કર્યું ત્યાં સુધી હું તમને અભણ અને ગામડાની લાગતી હતી અને આખો દિવસ તમે લોકો મને સંભળાવતા રહેતા હતા, અને હવે જો હું આગળ ભણી રહી છું તો એમાં પણ તમને શરમ અનુભવાઈ રહી છે? મારું આગળ ભણવું તમને નાટક લાગી રહ્યું છે? તમે લોકો તો નોકરી પર જતા રહો છો, પાછળથી હું ઘરનું બધું જ કામ પતાવીને ભણવાનું શરૂ કરતી હતી. પોતાના સપનાઓ તો હું ખૂબ જ પહેલાં પૂરા કરવા માગતી હતી, પરંતુ પોતાના દીકરાઓ માટે થઈને હું પોતાના સપનાઓ પણ ભૂલી ગઈ.
પછી પોતાના દીકરાઓ તરફ જોઈને બોલ્યા, તમારા બંનેની સફળતામાં મેં પોતાની સફળતા જોઈ. જ્યારે તમે પોતાના ક્લાસમાં પ્રથમ આવતા હતા ને, તો મને લાગતું હતું કે મારી જીત થઈ છે, પરંતુ એ વાતનો અહેસાસ મને આજે થયો કે હું કેટલી ખોટી હતી, જે પોતાની સંતાન પાછળ પોતાના સપનાઓને ભૂલી ગઈ હતી. આંસુથી ભરેલી આંખો લઈને ભારતીબેન રૂંધાયેલા અવાજમાં બોલ્યા, પરંતુ બસ હવે બહુ થયું. હવે હું આનાથી આગળ બીએડ પણ કરીશ. હવે હું રોકાવાની નથી. આટલી વાત સાંભળીને નાનો દીકરો પણ ગુસ્સામાં બોલ્યો, મમ્મી, તમારે આ બધા કામ કરવા હોય ને તો તમે ક્યાંક બીજે જઈને રહો. આ નાટક હવે અમારાથી વધારે સહન નહીં થાય. બીજા દિવસે સવારે અમુક ન્યૂઝ રિપોર્ટર ભારતીબેનનું ઇન્ટરવ્યૂ લેવા માટે ઘરે પહોંચી ગયા અને ભારતીબેનને પ્રશ્ન પૂછવા લાગ્યા, તમે આના પછી શું કરવાનું વિચારી રહ્યા છો? આ પ્રશ્નના જવાબમાં ભારતીબેને કહ્યું, હું આગળ બીએડનું ભણવાનું શરૂ કરવા માગું છું અને સાથે જ પોતાનું કોચિંગ સેન્ટર ખોલવા માગું છું. રવિવાર હતો એટલે દીકરાઓ અને વહુઓ પણ ઘરે જ હતા. પોતાની મમ્મીને ઇન્ટરવ્યૂ આપતા જોઈને મનમાં ને મનમાં ક્રોધમાં ઉકળી રહ્યા હતા, પરંતુ ન્યૂઝ રિપોર્ટરની સામે કંઈ બોલ્યા નહીં. જેવા જ ન્યૂઝ રિપોર્ટર નીકળ્યા તેઓ પોતાની મા ઉપર વરસી પડ્યા. આખરે આ નાટક ક્યાં સુધી ચાલવાનું છે તમારું? મોટો દીકરો સનત બોલ્યો. તો ભારતીબેને જવાબ દીધો, બસ થોડા દિવસો સુધી જ. દીકરાઓ અને વહુઓ હેરાનીથી ભારતીબેન તરફ જોઈ રહ્યા હતા કે મમ્મી આટલી સરળતાથી કઈ રીતે માની ગયા? પરંતુ બીજી જ ક્ષણે ભારતીબેને કહ્યું, રાત્રે તમે લોકો કહી રહ્યા હતા ને કે હવે તમારાથી આ બધું સહન નથી થઈ રહ્યું અને આગળ મારે કંઈક કરવું હોય તો હું ક્યાંક બીજે જઈને રહું. એટલા માટે મેં નિર્ણય લીધો છે કે જો જવું જ હોય તો તમે લોકો ઘર છોડીને જશો, હું નહીં, કેમ કે આ ઘર મારું છે અને 10 દિવસમાં હું આ ઘરમાં કોચિંગ સેન્ટર શરૂ કરવાની છું. એટલા માટે જેટલું જલ્દી થઈ શકે પોતાના રહેવાની વ્યવસ્થા ક્યાંક બીજે કરી લો. ભારતીબેન પોતાના દીકરાઓની આંખોમાં આંખો મેળવીને બોલ્યા. ભારતીબેનની આ વાત સાંભળીને તેમના દીકરાને વહુ અવાક રહી ગયા. તેઓ હેરાન હતા કે તેમની મમ્મીની અંદર આટલો આત્મવિશ્વાસ અચાનક કઈ રીતે જાગી ગયો. મોટી વહુ હજી કંઈક બોલવાની જ હતી કે ત્યારે ભારતીબેને કહ્યું, મોના, હજી મારી વાત ખતમ નથી થઈ. રોજ રોજની અપમાનભરી જિંદગી જીવવા કરતાં તો સારું છે કે હું આત્મનિર્ભર બનીને એકલી રહું અને આત્મવિશ્વાસની સાથે પોતાનું જીવન વ્યતીત કરું. આ સાંભળીને દીકરા અને વહુ જડવત રહી ગયા, પરંતુ કંઈ કરવામાં અસમર્થ હતા.
કેમ કે મકાન ભારતીબેનના નામ પર જ હતું. ભારતીબેન પોતાનો નિર્ણય સંભળાવીને પોતાના રૂમમાં જતા રહ્યા. બીજા દિવસે મકાનની બહાર એક મોટું બોર્ડ લગાડવામાં આવી રહ્યું હતું. ભારતીબેન ગર્વ અને મુસ્કાનની સાથે તેની તરફ જોઈ રહ્યા હતા. બોર્ડ ઉપર મોટા મોટા અક્ષરોમાં લખ્યું હતું, ભારતી કોચિંગ સેન્ટર. કોઈકે ખૂબ સરસ કહ્યું છે, આપણે આપણા મુકામ સુધી પહોંચશું કે નહીં પહોંચીએ એ તો ભાગ્યની વાત છે, પરંતુ કોશિશ પણ ન કરીએ એ તો ખોટી વાત છે. જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે એ તો સામાન્ય વાત છે, મુશ્કેલીઓને પાર કરીને આગળ આવવું એ જ ખાસ વાત છે. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.